પપ્પા, પપ્પા, હવે તો બધી હદ વટાવી ચુક્યા છો ને તમે. અરે તમને તો મારો બાપ કહેતાય શરમ આવે છે. ઘરની વહુ, ઘરની લક્ષ્મી પાસે તમે આવા આવા કામ કરાવો છો અને આ આ અધૂરામાં પૂરું. આ તમારી પારકી પરણેતરને ઘરમાં લઈને આવી ગયા છો. તમને જરાય શરમ નથી આવતી પપ્પા?
બેટા, આ શરમ છે ને મારાથી બે ગાવ છેટી રહી છે, એટલે તું શરમની તો વાત મારી સામે કરતો જ નહીં. અને રહી વાત આ જુલીની, તો બેટા આ જુલી તારી નવી મમ્મી થાય, એટલે મમ્મીને તુકારે ના બોલાવાય. એ તારી ગમે એમ તો માં છે, માં.
કઈ માં અને ક્યાં ની માં? કોણ છે મારી માં અને કોણ છે મારો બાપ? એ મારી માં નથી અને તું આજથી મારો બાપ નથી. મારો બાપ મરી ગયો છે મારા માટે, અને જો એ નહીં મર્યો હોય ને તો હવે હું તને જીવતો નહીં છોડું. હું મારી નાખીશ તને.
સાલા નપાવટ, તારા બાપને મારવાની વાત કરે છે?
કહ્યું ને તને કે તું મારો બાપ નથી, છતાં પણ મારા ઉપર હાથ ઉપાડ્યો ને, મારા ઉપર હાથ ઉપાડ્યો ને તે?
સાલા નાલાયક, મારો કોલર પકડે છે.
હા, પકડીશ તમારો કોલર.
સાલા સાલા
નહીં છોડું તમને, છોડીશ નહીં, નહીં છોડું, નહીં છોડું.
સામે મારા બાપની સામે થાય છે. હરામી, નીકળી જા, નીકળી જા મારા ઘરમાંથી. આ તારી બાયડી અને તારી માં ત્રણે ત્રણ નીકળી જાઓ.
અત્યારે તો નીકળી જાઉં છું, પણ એમ આસાનીથી તને છોડીશ નહીં. હું પાછો આ ઘરમાં આવીશ, આ ઘરમાં આવીને બેસીશ અહીંયા,
પણ સાંભળ.
અરે જા, નીકળ
મારી નાખીશ. બસ જીવ નહીં લઉં ને ત્યાં સુધી તો છોડીશ જ નહીં તને. જોઈ લેજે તું.
નીકળ, મુહૂર્ત જોવાનું છે, નીકળ. જુલી, તારું કામ પણ પતી ગયું. અહીંયા શું ઊભી છે? નીકળ, તું પણ નીકળ.
મને માફ કરી દેજે દીકરી કવિતા, તું મારા દીકરાની વહુ છો અને દીકરાની વહુ તો દીકરી સમાન ગણાય. છતાં છતાં પણ મેં તારું ખૂબ જ અપમાન કર્યું છે. ડગલે ને પગલે મારી પત્નીનું અને મારા દીકરાને પણ હું અપમાનિત કરતો રહ્યો છું. પણ હું શું કરું? આવું કરવા માટે આવું કરવા માટે હું મજબૂર છું. મને માફ કરી દેજો બધા.
બેટા, વિચારું છું કે આ બધું ઠીક નથી થયું. આ બધી વસ્તુની જવાબદાર આ જુલી છે. શું જરૂર હતી આને બીજા લગ્ન કરીને ઘરમાં લાવવાની? શું જરૂર હતી આની?
અરે, તમે લોકો મને શું કામ જવાબદાર ઠેરાવો છો? હું તો પૈસા અને એશો આરામની જિંદગીની લાલચમાં આવીને સુધીર સાથે લગ્ન કરીને પસ્તાઈ રહી છું. હવે એણે તો મને આંબા આંબલી બતાવ્યા હતા કે મારી બધી મિલકત તારે નામે કરી દઈશ, પણ એને તો મને પણ ધુતકારી નાખી, ક્યાંય ની ન રહેવા દીધી મને. હવે હું શું કરીશ?
જુલી, અરે સોરી, જુલીમાં, મેં તમને શું કીધું તું કે એ માણસ નથી એની પત્નીનો થયો, નથી એના દીકરાનો થયો, તો એ તારો શું થવાનો? અને જોઈ લીધું આજે પરિણામ તે? અને મમ્મી, આકાશ, આ બધું થયું છે ને, આ બધું માત્ર જુલીના કારણે જ થયું છે.
એક મિનિટ, અત્યારે કોઈને બ્લેમ દેવાનો વખત નથી. એણે કહ્યું ને કે પૈસા માટે કર્યું છે આ બધું. સાલી, મને એક વાત નથી સમજાતી કે આ કેવો બાપ છે મારો, જે પોતાના દીકરાને ઓફિસમાં, બિઝનેસમાં કોઈ જગ્યાએ સામેલ નથી થવા દેતો. પોતે ઓફિસ સંભાળી રહ્યા છે, પણ આ કરે છે શું? મને લાગે છે કે મારા પપ્પા છે ને નક્કી આ ઓફિસમાં જઈને કઈ કાળા કામ કરતા હશે. હા હા, કાળા કામ કરે તો જ બે નંબરના રૂપિયા આવે ને, તો જ આટલી મોટી માલ મિલકત બને ને, નકર પછી આટલા રૂપિયા આવે ક્યાંથી? મને છે ને દાળમાં કંઈક કાળું લાગે છે. ગમે તેમ કરીને ભાળ તો મેળવવી જ પડશે કે પપ્પા કરી શું રહ્યા છે. અને હા, કોણ જાણે શું કરવા હશે આટલા રૂપિયાને. મને લાગે છે કે મરવું હશે ને ત્યારે છાતીએ બાંધીને જવું હશે, છતાં હશે એના જેવા કોઈ.
અરે આકાશ, આ રૂપિયા પૈસા માલ મિલકત તો તેલ લેવા ગયું. અરે જે માણસ પોતાના છોકરાની વહુ પાસે પગ દબાવડાવે એને તો માણસ નહીં રાક્ષસ કહેવાય. મને તો એ માણસ મારી નજરની સામે આવે ને તો કાળ જેવો લાગે છે.
બસ કરો હવે તમે બધા.
આમ આવી રીતના અંદર અંદર વાતો કરવાથી કંઈ નથી મળવાનું. હવે આનો રસ્તો શું કાઢવાનો છે ને એ વિચાર. અને આમ આમ ને આમ સાંજ પડવા આવી છે. ચાલો ઘરે, ઘરે તો જવું જ પડશે, છૂટકો જ નથી ને. ચાલો ચાલ તું પણ.
તો તો છે જ તે મારી પાસે એક જ રસ્તો છે ને.
કાલે સવારનો સૂરજ આથમે ને એટલે મારા પતિની જિંદગીનો સૂરજ આથમી જશે. મારા હાથે જ મારા પતિને પતાવી દઈશ.
મારા નરાધમ બાપે તમામ મર્યાદા મૂકી દીધી છે. આવતીકાલે હું એના જીવનમાં કાળ બનીને ત્રાટકીશ. મારા બાપનો પાપનો અંત લાવી દઈશ. પછી ભલે મારું જે થવાનું હોય એ થાય.
સસરા તો વહુ માટે બાપ સમાન ગણાય, પણ મારો સસરો બાપ તો ના બની શક્યો, પણ મારા માટે શ્રાપ બની ગયો. આવતીકાલ સાંજ સુધીમાં મારા સસરાને સ્વર્ગે સીધાવી દઈશ.
મારા પપ્પા મને ના કહેતા હતા, છતાં મેં મિલકત અને રૂપિયાની લાલચમાં આ બુઢ્ઢા સાથે લગ્ન કરી લીધા. પણ કોઈ વાંધો નહીં, કાલ સાંજ સુધીમાં સુધીરની શમશાન યાત્રા ના કઢાવું ને તો મારું નામ જુલી નહીં.
<laughs> હવે આ રીલ સારી આવશે. નાયક નહીં ખલનાયક હું મેં, ઝુલ્મી બડા દુખદાયક હું મેં, હે પ્યાર ક્યા મુઝકો ક્યા ખબર, બસ યાર નફરત કે લાયક હું મેં. <laughs> અરે વાહ, શું વાત છે! આ વરઘોડો આખા ગામમાં ફરી અને છેવટે અહીં મંડપે આવી જ ગયો એમ ને? કોઈ વાંધો નહીં, ચાલો હવે પોખણાની તૈયારી કરવી પડશે ને, પોખણાની તૈયારી કરીએ. અરે વાહ, આ રાજકુમારને ગુસ્સો આવ્યો અને રાજમાતાએ એને ઈશારો કર્યો અને રાજકુમાર થંભી ગયા. સરસ, એકદમ આજ્ઞાંકિત પુત્ર છે આ, બરાબર ને? પણ રાજકુમાર, હવે કામ કરો, આ તમારી પટરાણી છે ને એને લઈને તમારા શયનખંડમાં પધારો. અહીંયા મારે તમારા કોઈના મર્ડર નથી જોવા. ઓ રાજકુમાર, આ તમને કીધું છે, સંભળાતું નથી? જાઓ, નીકળો. અને મહારાણી, હવે તમારે અહીંયા શું ઊભા રહેવાનું છે? હા? એક કામ કરો, તમે પણ જાઓ, તમારા કોપ ભવનમાં બેસી રોદણા રોવો, જાઓ. અરે વાહ જુલી ડાર્લિંગ, એક કામ કરીએ, હવે આ લોકો તો ગયા, આપણે બંને અહીંયા બેસીને ઝૂલા ઝૂલીએ. અરે વાહ, આ જુલી મેડમ પણ રિસાઈ ગયા. ખેર કોઈ વાંધો નહીં, પણ હવે મને લાગે છે કે મેં જે પ્લાન બનાવ્યો છે ને એ ધીમે ધીમે સક્સેસ તરફ જઈ રહ્યો છે. હા, હવે બરાબર. જિંદગી એ સફર એ સુહાના, જહાં કલ ક્યા હો કિસને જાના. હવે સારી આવશે આ સેલ્ફી. હા, એટલે ક્યાં મરી ગયા બધા? હું તૈયાર થઈને બેઠો છું, લાવો મારી ચા. અલા મારી ચા લાવો. સાલા કોઈ સાંભળતા નથી.
આકાશ, કવિતા, આકાશ ક્યાં ગયા?
મમ્મી,
આ શું ધીમે ધીમે આવો છો તમે બંને જણા?
શું કામ હતું મમ્મી, બોલો.
અરે તારા પપ્પા નથી દેખાતા. તને ખબર છે ને, રોજ સવારે તો અહીંયા જ બેઠા હોય છે ટીપા પર પગ લાંબા કરીને. અત્યારે દેખાતા નથી બેટા. જોને ક્યાં ગયા તારા પપ્પા?
મમ્મી પણ અમને શું ખબર ક્યાં ગયા હોય? હા તો તમે બૂમ મારી એટલા માટે બહાર આવ્યા. અને તમે શું કામ ને નાકની પપ્પાની ચિંતા કરો છો? જ્યાં હોય ત્યારે વાંધો ને એમને.
આ જુલી, જુલી પણ નથી દેખાતી ને? મને લાગે છે બંને જણા કંઈક બહાર ગયા હશે.
અરે નાના મમ્મી, આ મને નથી લાગતું કે આ જુલી મારા સસરા સાથે હવે ક્યાંય બહાર જાય. પણ એ પણ કશે નથી દેખાતી ઘરમાં. એને બોલાવો ને, ક્યાં હોય, હશે તો આવશે બહાર.
હા બોલાવું. જુલી ક્યાં મરી ગઈ આ પણ?
બાલ્કની પાસે જોયા હતા, કદાચ એ તરફ હોય તો.
જુલી,
શું થયું?
હા આવ્યા, લો.
કેમ બોલાવો છો? શું કામ છે?
જુલી, આ સુધીર દેખાતા નથી. તે કઈ જોયા છે એમને?
કેમ સુધીર ઘરમાં નથી?
એટલે તો પૂછીએ છીએ કે સુધીર ઘરમાં નથી, તને ખબર છે ક્યાં ગયા છે?
જો મને એના વિશે કંઈ ખબર નથી. હું તો મારું પર્સનલ કંઈક કામ કરતી હતી.
જુઓ, કોઈને કઈ ખ્યાલ ના હોય તો પછી એક કામ કરો ને, હા અહીંયા ત્યાં બધા આંટા મારો અને જોઈ જુઓ, કદાચ એમના પર્સનલ બેડરૂમમાં પણ હોય તો.
હા.
હા
અ, તમે બધા એ વાત છોડો, હું એમના રૂમમાં જઈને જોઉં છું.
હા, જા જોઈને
હા.
હું પણ
પછી કે.
હા હા.
બહાર જોઉં છું, કદાચ ક્યાંક બહાર ગયા હોય.
જા જા જલ્દી જો.
પપ્પા, ઓ પપ્પા,
મમ્મી, આકાશ, જલ્દી આવો અંદર. આકાશ,
હા, શું થયું છે? કેમ? હા, શું? પપ્પા, પપ્પા,
સુધીર, સુધીર, સુધીર,
સારું થયું જે થયું તે, પાપ છૂટ્યા આમાંથી.
હમ મારી જિંદગી ખરાબ કરનાર માણસનો અંજામ આવો જ હોય.
અને મારે કહેવું તો ના જોઈએ, પણ છતાં કહું છું કે ઝાડ ગયું ને જગ્યા થઈ.
સપનામાં પણ નહોતું વિચાર્યું કે આ સુધીરનો અંત આવી રીતના આ હાલતમાં જોવા પડશે. પણ શું આ તમારા કોઈએ તો? હા,
ખેર, જેણે પણ કર્યું હોય એને આમ પણ આવા પાપી માણસનો અંત આવો જ થવો જોઈએ.
હા,
મને કોઈ અફસોસ નથી કે કોની સાથે કોણે શું કર્યું છે. બસ એક વાતની ખુશી છે કે આમના ગયા પછી હવે હમાલ, મિલકત, મકાન, રૂપિયા આ બધું જ આપણે લોકો શાંતિથી વાપરી શકીશું. અત્યાર સુધી આ માણસે મને બિઝનેસ કરવા નહોતો દીધો ને, બિઝનેસ પણ કરીશું હવે. હા, જે થયું છે બરાબર જ થયું છે. બધાના હાથ બાંધીને રાખ્યા હતા ને આમ. હવે આઝાદ, જેને જે કરવું એ કરી શકે છે. આ
હમ અને આજ સુધી એણે તિજોરીની ચાવી કોઈને નથી આપી, મને પણ નથી આપી. એટલે જુઓ ને, એમના ખિસ્સામાં ચાવી હશે.
પોઈન્ટ નહીં.
કેટલા રૂપિયા છે આપણે જોઈએ.
હા, ગ્રેટ, ગમ્યો મને આમનો આઈડિયા. જો છે, વાવ. હા, પહેલી વાર આટલી કિંમતી વસ્તુ હાથમાં આવી છે. બહુ ભાર છે આ ચાવી. ચલો ચલો જઈએ, ચલો ચલો જોઈએ. હા હા હા, ઘણા સમય પછી આને ખુલતા જોઈ છે, અને પણ મારા શુભ હાથે. હા, ચાવી આટલી બધી છે તો કઈ ચાવી છે?
ઉભો રે.
તિજોરીની ચાવી તો અહીંયા જ છે.
શું છે?
રૂપિયાનો સિક્કો
બીજું કઈ નથી?
અરે
થી કઈ નથી એમાં.
અરે, આમાં તો આ એક ચિઠ્ઠી છે.
ચિઠ્ઠી
ઠીક છે કે શું છે જોઈ તો જુઓ. તમારા બાપાને અત્યાર સુધી કરોડપતિ સમજતા હતા, કરોડપતિ નીકળ્યા. વાંચો તો ખ્યાલ આવે હવે કે પકડવાથી નહીં ખબર પડે કે શું છે શું નહીં.
હું વાંચો ને.
સરલા અને મારા દીકરા આકાશ, હું જાણું છું કે મેં તમને લોકોને બહુ દુઃખી કર્યા છે. એક અબજોપતિના સ્વાંગમાં મેં તમને રાખ્યા છે, પણ હકીકતમાં હું એક અબજોપતિ નહીં પણ રોડપતિ છું. અત્યારે જે મકાનમાં તમે લોકો ઊભા છો ને, એ મકાન પણ મેં ક્યારનું વેચી નાખ્યું છે. પંદર દિવસમાં આ મકાન તમારે લોકોએ ખાલી કરી દેવું પડશે. હું જાણતો હતો કે મારા જીવતા હું તમારા લોકોના અરમાન પૂરા નહીં કરી શકું, એટલે મેં એક વીમા પોલિસી બનાવી છે. એ ફાઇલ આર્થર રોડ ઉપર આવેલી ઓફિસમાં મિસ્ટર પ્રમોદભાઈ પાસે પડી છે. એ પોલિસીના પ્રીમિયમ પેટે સાઠ લાખ રૂપિયા મેં આ મકાન વેચીને ભરી દીધા છે. મારું કોઈ પણ પ્રકારે મૃત્યુ થાય તો વીમા પેટે પચીસ કરોડ રૂપિયા તમને મળશે. એમાંથી પાંચ કરોડ રૂપિયા સરલા હું તારા નામે કરું છું, પાંચ કરોડ રૂપિયા મારી વહુ કવિતાના નામે, અને દસ કરોડ રૂપિયા મારા દીકરા આકાશ તારા બિઝનેસ માટે, અને બાકી વધેલા પાંચ કરોડ તો જુલીના નામે મેં વસિયત તૈયાર કરી દીધી છે. બની શકે તો સરલા તું મને માફ કરી દેજે. જુલી, તારો પણ હું ગુનેગાર છું. મારા છોકરાઓને ઉશ્કેરવા માટે મેં તારો ઉપયોગ કર્યો. બેટા કવિતા, હું તારો બાપ તો ન બની શક્યો, એનો મને કાયમ અફસોસ રહેશે. લીખતીન આપનો નાલાયક સુધીર.
તમને બહુ ખોટું બહુ ખોટું સમજ્યા અમે. મારી બહુ મોટી ભૂલ થઈ ગઈ. કાલે સવારનો સૂરજ આથમે ને એટલે મારા પતિની જિંદગીનો સૂરજ આથમી જશે. મારા હાથે જ મારા પતિને પતાવી દઈશ.
મારા નરાધમ બાપે તમામ મર્યાદા મૂકી દીધી છે. આવતીકાલે હું એના જીવનમાં કાળ બનીને ત્રાટકીશ. મારા બાપનો પાપનો અંત લાવી દઈશ. પછી ભલે મારું જે થવાનું હોય થાય.
કાલ સાંજ સુધીમાં સુધીરની શમશાન યાત્રા ના કઢાવું ને તો મારું નામ જુલી નહીં.
સસરા તો વહુ માટે બાપ સમાન ગણાય, પણ મારો સસરો બાપ તો ના બની શક્યો, પણ મારા માટે શ્રાપ બની ગયો. આવતીકાલ સાંજ સુધીમાં મારા સસરાને સ્વર્ગે સીધાવી દઈશ.
પપ્પાનો ફોન છે ને?
હા, જા જલ્દી જો રૂમમાં જા.
અમને રિંગ તો બંધ થઈ ગઈ. કોણ કોણ? અરે, વિડિયો ચાલુ હતો ફોનમાં, પપ્પાના ફોનમાં.
શેનો છે?
હે ભગવાન! જુલી,
અને
જુલી, તું કઈ નહીં બોલ અને તારા ગભરાવાની કોઈ જરૂર નથી, કારણ કે આપણે બધા ઈચ્છતા હતા ને કે સુધીરનું મોત થઈ જાય, અને અને સુધીર પોતે પણ પોતે પણ ઈચ્છતા હતા કે એમનું મોત થાય ને આ બધી આ બધા પ્રોબ્લેમમાંથી આપણને બહાર નીકળવા માંગતા હતા, પણ આપણે આપણે કોઈ ન સમજી શક્યા. એટલે તારે ગભરાવાની કોઈ જરૂર નથી.